સુરતના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી હતી. ખાસ કેન્દ્રીય ગૃહ મંત્રાલયની નજર પણ આ ઘટના પર હતી, ત્યારે સુરત ગ્રામ્ય પોલીસના સૂત્રો અને રેલવેના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટના પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદ્દાર જ આરોપી નીકળ્યો. પ્રમોશન મેળવવા માટે તેણે આ યોજના બનાવી હતી. પોતે જ પેડલોક કાઢ્યા હતા, કારણ કે એકોતેર પેડલોક કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એમ નથી. ત્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પહેલાં ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલટને કોઈપણ શંકાસ્પદ વસ્તુ નજર આવી નહોતી. કોઈપણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળથી મળી આવી નહોતી. જેથી એનઆઈએ પહેલેથી જ શંકા હતી કે સુભાષ ખોટું બોલી રહ્યો છે. સુભાષની સાથે રેલવેના કર્મચારીઓ ફેમસ થવા માટે આ કૃત્ય કર્યું હતું, પરંતુ તેમને ખબર નહોતી કે તેમને નકારાત્મક ફેમસ મળી જશે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે નોકરીમાં પ્રમોશન, સોશિયલ મીડિયામાં ખ્યાતિ અને રેલ વિભાગ દ્વારા આપવામાં આવનાર એવોર્ડ માટે તેઓએ આ કૃત્ય કર્યું હતું. આરોપી સુભાષ પોતાના અધિકારીઓને જે વીડિયો ક્લિપ આપ્યા હતા તે સમયમાં વીડિયો ક્લિપ ઉતારવામાં લગભગ પચીસ મિનિટનો ફેર હતો અને આ જ કારણ હતું કે પોલીસને તેની ઉપર પ્રથમ શંકા ગઈ હતી. સુભાષની સાથે સાથે મનીષ કુમાર તેમજ શુભમ નામના રેલવે કર્મચારીઓ પણ આ સમગ્ર ઘટનામાં સાથે તેના ભાગીદાર બન્યા હતા. હાલ રેલવે પોલીસે ત્રણેયની ઉપર આકરી સજા નાખી વધુ તપાસ હાથ ધરી છે.
મીડિયાના માધ્યમથી તમામને મળ્યા છે અને જે ઉપર રિપોર્ટિંગમાં આ લોકોએ મોકલેલા છે એ એ જ ફોટોગ્રાફ હોવાનું પોલીસનું માનવું છે કે ટ્રેક ઉપર એઆરસી પેડલોક એક બે ત્રણ ચાર એ રીતે પડેલા એ ફોટોસમાં દેખાય છે.
સર, આ ખોલ્યા પછી કોઈ ટ્રેન પસાર થઈ હતી એવું કોઈ ખરી?
આમ તમે સમયગાળો જુઓ તો ઘણી બધી ટ્રેન્સ નીકળી ગઈ છે, તો ખોલીને પાછા મૂકી દેવા એ પણ શક્યતાને નકારી શકાય નહીં અને માત્ર ખોલીને નીચે મર્યાદિત સંખ્યામાં મૂકવાથી એ એક્સિડન્ટ થાય કે ના થાય એ પણ પ્રોબેબિલિટી છે. એ બાબતે પણ રેલવે ઓથોરિટીઝ અને રેલવે એન્જિનિયર્સ પાસેનું ટેકનિકલ ઓપિનિયન આપણે લઈ રહ્યા છીએ.
સાહેબ, ત્રણેયના વિરુદ્ધમાં કયા કયા ગુના નોંધાયા છે સરકારી?
સરકારી રાહે અત્યાર સુધીમાં કોઈ ગુના નોંધાય એવી હકીકત ધ્યાન પર આવતી નથી.
કયા નોંધાશે?
હવે ઓલરેડી ગુના બીએનએસના પણ નોંધાઈ ગયા છે, રેલવે એક્ટના પણ નોંધાયા છે, જેમાં આજીવન કેદની અને ઇવન કેપિટલ પનિશમેન્ટની એટલે કે મૃત્યુદંડની પણ જોગવાઈ છે એકસો પચાસમાં રેલવે એક્ટમાં, એકસો પચાસ એક એ, એકસો પચાસ બે બી આ મુખ્ય કલમ છે.
Okay sir.